વંથલી ખાતે એસ.ટી વિભાગની પ્રશંસનીય કામગીરી સામે આવી. બસમાં મુસાફરી કરતા યુવકનું ખોવાયેલ પાકીટ મૂળ માલિકને પરત આપ્યું. પ્રશંસનીય કામગીરી બદલ યુવકે એસટી વિભાગના કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો. જુનાગઢ જિલ્લાના વંથલી એસટી બસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા ટ્રાફિક કંટ્રોલર નાજાભાઈ કોડિયાતરની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. ગઈકાલે જામનગર ઉના જતી બસમાં મુસાફરી કરી રહેલ યુવકનું પાકીટ બસમાં પડી ગયેલ હોય, આ બાબતની જાણ યુવક દ્વારા વંથલી ટી.સી. ઓફિસમાં કરતા ટી.સી. ઓફિસમાં ફરજ બજાવી રહેલ કર્મચારી નાજાભાઈ કોડિયાતર દ્વારા તાત્કાલિક જામનગર ડેપો મેનેજરનો સંપર્ક કરી બસના કંડકટરનો નંબર લઈ સંપર્ક કરી તપાસ કરતા યુવકનું ખોવાયેલ પાકીટ બસમાંથી મળી આવતા આજરોજ યુવકને વંથલી એસટી બસ સ્ટેશન ખાતે બોલાવી યુવકનું ખોવાયેલ પાકીટ પરત કરતા યુવક દ્વારા એસટી વિભાગના કર્મચારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.
મારું નામ છે પ્રકાશ, દાહોદનો રહેવાસી છું. કાલે હું જામનગરથી બસમાં આવતો હતો તો મારું પાકીટ ખોવાઈ ગયું હતું, તો મેં વંથલી આવીને જાણ કરી કે સાહેબ, મારું પાકીટ ખોવાયું છે. તો પાકીટ મને મળ્યું. મેં ચેક બસ કરાવી તો મને મળ્યું. એમનો આભાર માનું છું.
પાકીટનું તમને જાણ કોઈએ કરી ને ક્યાંથી તમને ફોન આવ્યો?
ઓફિસ પર.
કઈ?
વંથલી.
વંથલીથી. અને પૈસા હતા?
હા, પૈસા હતા ને.
બીજું કોઈ કાગળિયું હતું, ડોક્યુમેન્ટ?
ના, કાગળિયા નતા.
ઓકે, તો હવે તમને પાકીટ મળ્યું, તમે શું કરો છો?
હવે એમનો આભાર.
હું વંથલી ટ્રાફિક કંટ્રોલર કોડિયાતર નાજાભાઈ. કાલે 21 તારીખને જામનગર ઉનામાં દાહોદના મુસાફર જામનગરથી વંથલી ઉતરેલા, તેમનું પાકીટ પડી ગયેલું, જે ટીસી ઓફિસમાં મને જાણ કરતાં જામનગર ડેપો મેનેજરશ્રીનો સંપર્ક સાધી કંડક્ટરના નંબર લઈ અને કંડક્ટરના ફોન કરી તપાસ કરાવી તો પાકીટ મળ્યું. આજ રોજ 22 તારીખના દાહોદના મજૂરના નંબર લખેલા હતા મારી પાસે ગઈકાલે, તો ફોન કરી અને પાકીટ પરત આપેલ છે.
એમાં પાકીટમાં શું જરૂરી ડોક્યુમેન્ટ હતા, શું શું હતું?
ના, કોઈ ડોક્યુમેન્ટ નહોતા, ખાલી પાકીટ જ હતું.